પછી નાખવાનું થોડો ગોળ. તો કઢી માટે આપણે મેં છાશ ને દહીં બે ભેગું કર્યું હતું, કારણ કે જુઓ કેવા મસ્ત ચોળા તૈયાર થઈ ગયા છે આપણા. હવે આપણે એમાં નાખીશું કોથમીર, મસ્ત નેન્સી. તમે જોજો, બે રોટલી વધારે જ ખાઈ શકશો એવું જ હોય.
એક્સપિરિયન્સ બોલે છે, એક્સપિરિયન્સ. ક્યા બાત હે, ક્યા બાત.
હેલો Family, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? I hope તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ. તો સેવા પૂજા થઈ ગઈ છે ભગવાનની, સરસ. ભગવાન. અને આપણે ચા નાસ્તો થઈ ગયો છે, સરસ. ચા નાસ્તો કરી અને હવે મૂકવાનું છે ચોળા ભાત. આજે ચોળા ભાત કરી રોટલી બનાવવાની છે. કાલે બજાર ગયા હતા તો અમે કોથમીર, મરચાં અને લીલું લસણ એ બધું લઈને આવ્યા હતા. અને એક આવી છે મોસંબી. અમે પપૈ લીધું હતું ને તો પપૈયામાં વજન ઓછું પડતું હતું ને, તો એ ભાઈ એક મોસંબી મૂકી હતી અંદર. હજુ કપડાને બધું બાકી છે, તે હવે બધું મશીનમાં નાખીશું. ચા દૂધ ને બધું થઈ ગયું છે. તો પહેલાં આપણે ચોળા ભાતને ચડાવી દઈએ ગેસ ઉપર અને રોટલીનો લોટ બાંધીશું અને એક બાજુ કઢી કરવા માટે મૂકીશું. તો ચલો આપણે બધી તૈયારી કરી દઈએ. તો આપણે ચોળાના ભાત જે મૂક્યું હતું ને એ હવે થઈ ગયું છે. તો જુઓ, ભાતે સરસ તૈયાર થઈ ગયો છે. અને ચોળાઈ મસ્ત ચડીને તૈયાર થઈ ગયા છે. ગરમ છે.
ચાલશે, એમાં ને એમાં કરતો.
તો હવે આપણે એને વઘારીશું પહેલાં ચોળાના.
ચોળા વઘારવા માટે પહેલા તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય ને એટલે થોડી રઈ નાખવાની, બરાબર?
હા.
પછી થોડી હિંગ. ગેસ ધીમો કરી દેવાનો અને બારી ખોલી દેવાની. પછી આની અંદર મેં આદુ, મરચાં, લસણ અને મીઠું લીમડો નાખ્યો છે. એનાથી વઘાર કરી દેવાનો ચોળાનો. પછી આના લસણને છે ને 2 મિનિટ તેલમાં શેકાવા દેવાનું, એટલે એની કચાશ હોય ને નીકળી જાય, બરાબર? પછી વઘારમાં જ આપણે હળદર નાખી દેવાની, લાલ મરચું અને ધાણા જીરું બધું એમાં તેલમાં જ નાખી દેવાનું, તો જેથી કેવું થાય, એનો કલર એ સરસ આવશે. પછી એની અંદર આપણે નાખી દેવાના ચોળા અને આપણે થોડું નાખવાનું પાણી, પછી નાખવાનું થોડો ગોળ. હું લસણ નાખું અને ગોળ નાખું તો જ મને ભાવે ચોળા. આમાં ઘરમાં એવી રીતે જ ખાઈએ છીએ અમે પહેલેથી. ને તો કેવું હોય, બધા ચોળાની અંદર ને ગોળ નહીં નાખતા, લસણથી વઘારતા હોય તો. પણ અમે હવે ધીમે તાપે છે ને એના ચડવા દેવાના,
હમ.
બરાબર? તો સુધીમાં આપણે બીજી બાજુ કઢીની તૈયારી કરી દેવાની. જે આપણે ચોળાની તપેલી બચી હતી ને એની અંદર જ કઢી કરી દેવાની. એટલે તો કઢી માટે આપણે મેં છાશ ને દહીં બે ભેગું કર્યું હતું, કારણ કે છાશ ઓછી હતી ને એટલે અંદર 2 ચમચી ભરીને મેં દહીં નાખ્યું હતું અને 1.5 ચમચી જેવો અંદર ચણાનો લોટ લીધો હતો. પછી ચણાનો લોટ જે નાખ્યો હોય ને એને આવી રીતે વલોણીથી ફેરવી દેવાનો, એટલે લોટ ભાગી જાય અંદર.
મારે મમ્મીના વલણી જોડે એટલો પ્રેમ છે ને, ઉપર પ્લાસ્ટિક નું નહીં ને તોય એરા કરે છે એનાથી.
આ લાઈવ લાકડાની નવી, પણ હવે કેવું થયું, આની રોજ આદત પડી જઈ છે ને.
તૂટી ગયેલાથી કરે છે પણ નવી નહીં વાપરતો.
આપણે ક્યાંથી ડાકોરથી લાયા તમે?
હા.
ડાકોરથી નવી લાયા છીએ અમે લાકડાની. પણ હવે આ હાથમાં પહેલો નંબર આવી જાય, જેના ઉપર પ્રેમ બહુ હોય એ વસ્તુ પહેલી હાથમાં આવી જાય.
નવી છે ને તોય બોલો આવી તૂટેલી વાપરે છે.
એ તો જે આપણને અનુકૂળ આવી જાય ને રોજની ની તો જે વસ્તુ આપણે હાથમાં પકડતો હોઈએ ને વેલણ જ છે. આપણે તમે નવું વેલણ લાવો ને તો થોડા દિવસ તમને નહીં જ ફાવે. એ આપણે જે રોજ વાપરતો હોય ને જ વેલણ જ ફાવે. થોડા થોડા રહી ગયા હોય ને અંદર ગઠ્ઠા લોટના, તો હાથેથી આવી રીતે ભાગી દેવાના. આપણે કણીઓ રહી જ જાય ચણાના લોટમાં કરીએ એટલે. તો પહેલાં આપણે નાખીશું અંદર મીઠું સ્વાદ અનુસાર કઢીમાં. પછી આદુ મરચાં બે ટીચી દીધા છે મેં કઢીમાં છે ને, આદુના લીધે ટેસ્ટ સરસ આવે છે. અને નાખીશું મીઠા લીમડાના પાન જથ્થાબંધ. પછી નાખીશું અંદર ગોળ.
જથ્થાબંધમાં ગોળ.
ગોળ બધું ગળી ગળી જ ખાવાનું. કઢી મીઠી હોય, ખટ મીઠી તો સારી લાગે.
Gujrati કઢી જે હોય ને ખાટી મીઠી જ હોય.
ખટ મીઠી હોય ને કઢી તમને ખાવાની મજા જ આવે. તો એને ચડાવી દઈશું આપણે ગેસ ઉપર. હું દોડી લઈને આવું. જુઓ કેવા મસ્ત ચોળા તૈયાર થઈ ગયા છે આપણા. હવે આપણે એમાં નાખીશું કોથમીર. મસ્ત નેન્સી સુધારીને મૂકી હતી એ તો કેવા મસ્ત તૈયાર થઈ ગયા છે ને ચોળા, ખાવાની મજા પડી જાય, જોઈને જ મજા આવી જાય એવા બન્યા છે ચોળા. પછી બીજી બાજુ જુઓ આપણે કઢી બેન તૈયાર થઈ ગયો છે. હવે ઉકળવાની તૈયારીમાં છે. હવે ઉકળી જાય ને બરાબર એટલે એનો વઘાર કરી દઈશું આપણે.
Grand opening કરવાનું છે. ડીમાર્ટમાંથી લાવ્યો હતો, પણ આજે ડીમાર્ટમાંથી લાવ્યા હતા નહીં આપણે, આજે ફર્સ્ટ ટાઈમ એનો યુઝ થાય છે. તો કઢી વઘારવા માટે આપણે પહેલાં
ગ્રાન્ડ Opening છે આજે.
તો એમાં થોડું તેલ લઈ લેવાનું, થોડુંક જ લેવાનું, અને પછી બીજું અંદર ઘી નાખવાનું. ઘી કઢી અરે તેલનો બેનો ભેગો વઘાર કરવાનો. મસ્ત સ્મેલે આવશે અને ટેસ્ટ બી સરસ આવશે. બે દાણા મેથીના નાખવાના, બે દાણા નાખ્યા, બધા નહીં નાખ્યા. પછી એમાં નેન્સી મેથી આવે ને તો પછી ભાવતું નહીં અંદર, એ કાઢી દે છે. પછી અંદર નાખવાની રઈ. રઈ ફૂટી જાય એટલે આપણે અંદર નાખીશું જીરું. પછી એમાં આપણા બે લવિંગ અને એક તજનો ટુકડો લીધો છે નાનો, એ અંદર નાખીશું અને થોડી હિંગ. તો આપણો વઘાર તૈયાર થઈ ગયો. આપણી કઢી મસ્ત તૈયાર થઈ જઈ. હવે ખાલી એટલી અંદર કોથમીર નાખવાની બાકી છે. તો હવે આપણે એમાં નાખીશું કોથમીર.
કોથમીર વગર ખાવાની મજા ના આવે,
કોથમીર તો જુઓ, તમે કોથમીર નાખો ને એટલે કોઈ બી વસ્તુ હોય, આખો એનો જે સ્વાદ હોય ને, શું કહેવાય, ટેસ્ટ ચેન્જ થઈ જાય આખો.
ચેન્જ થઈ જાય.
હજુ નેન્સુ પપ્પા આયા નહીં એટલે અમે શાંતિ શાંતિથી આજે કરીએ છીએ. હવે આવશે એટલે રોટલી ખાલી બનાવવાની રહેશે. એટલે કોઈ એવું નહીં કે નેન્સુ પપ્પા અમને રોટલી કરીને આપશે અમે કહીશું, એ આવશે ને એટલે મારે ગરમ રોટલી કરવાની હે, એટલે પહેલા એ બેસી જશે.
અત્યારે ઠંડીમાં કેવું, ગરમ રોટલી હોય ને તો ફાવે, ઠંડી રોટલી ફાવતી નહીં.
મજા ના આવે પછી. એક તો આવું મોડા ને પછી આપણે વહેલા કરીને મૂકી દઈએ ને રોટલી, તો પછી ઠંડી થઈ જાય. તો આમ ગરમ ગરમ રોટલી હોય ને તો તમે જોજો બે રોટલી વધારે જ ખાઈ શકશો, એવું જ હોય.
એક્સપિરિયન્સ બોલે છે, એક્સપિરિયન્સ. ક્યા બાત હે, ક્યા બાત હે.
એ તો એવું જ હોય કે તમે ગરમ વસ્તુ હોય ને તો તમને ભાવે અને એકની બે વસ્તુ તમે વધારે ખાઈ શકો. ઠરી ગયેલું હોય ને તો પછી મજા ના આવે. તો આપણું બધું તૈયાર થઈ ગયું છે, ખાલી હવે એકલી રોટલી કરવાની બાકી રાખી છે.